નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના શાંતાદેવી રોડ ખાતે આવેલ વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિરનો આનંદ મેળો યોજાયો હતો, જેમાં અનેક બાળકોએ આજે આનંદમય રીતે આ સમગ્ર મેળાને મજા માણી હતી. આનંદ મેળો એટલે બસ આનંદ કરો અને માનસિક રીતે તણાવમુક્ત થઈ બાળકો એક અલગ માહોલમાં સર્જાય તે માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિરના શિક્ષકો અને વાલીઓ દ્વારા આ સમગ્ર આનંદ મેળાના આયોજનમાં મોટી સંખ્યામાં હાજરી આપી તેને સફળ બનાવ્યો હતો. ત્યારે બાળકોના આ આનંદમાં સહભાગી બનવા માટે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, ભાજપના અગ્રણી અને વલસાડ જિલ્લાના પ્રભારી એવા કરશનભાઈ ટીલવા ઉપરાંત કાંતિભાઈ પાંચોટિયા કે જે સમગ્ર આ વિદ્યાભારતી સંકુલને સંચાલિત છે તેવા કાંતિભાઈ પાંચોટિયા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને પણ પોતાની જૂની સ્કૂલોની યાદો અને આનંદ મેળામાં જે બાળકોના ચહેરા પર ખુશીઓ દેખાતી હતી તેની મજા માણી હતી. સાથે સાથે તેમને વિવિધ સ્ટોલોની મુલાકાત લઈ વિવિધ ખાણીપીણીની મજા માણી હતી. ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈએ આ આનંદ મેળા અંગે શું કહ્યું તે જોઈ લઈએ.
વિદ્યાભારતી સ્કૂલ દ્વારા આ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ દ્વારા આ એક સ્ટોલ જાતે જ એ સ્ટોલ પર જાતે બનાવીને જાતે વેચાણ કરે. આ એક રીતનું સ્કિલ ડેવલપમેન્ટ જ છે કે દીકરો કે દીકરી કેમ ધંધો થાય, મોટા થઈને કેવી રીતે આગળ વધાય, એનું અત્યારથી એનું ભણતર એમ કહું તો ખોટું નહીં, એ આ વિદ્યાભારતી સ્કૂલના સંચાલકો આપી રહ્યા છે. એ સૌને હું શુભેચ્છા આપું છું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
જ્યારે આપણે મોટા થઈએ અને પછી આપનું નામ, આપણી ઇજ્જત અને સાથે સાથે સામાજિક સ્ટેટસ આપણને નડતું હોય છે આપણી મનમોજી કરવાનું. પરંતુ બાળક હોઈએ ત્યારે આપણને વિવિધ વસ્તુઓ ખાવાનું મન થાય અને વિવિધ ઉજાણીઓ કરવાનું મન થાય અને એ ભાવ સાથે લાવ પાછું બાળપણ યાદ આવે એવો ભાવ આ આનંદ મેળામાં જોઈને કેટલાય વડીલોને થતો હતો. બાળકો મન મૂકીને આ આનંદ મેળાની મજા માણતા દેખાયા હતા. તેમના ચહેરાઓ પર આજે મલકાશ હતો, ચહેરાઓ પર ખુશીઓ ફેલાઈ હતી. સમગ્ર આયોજન દરમિયાન વિવિધ શિક્ષકો અને અનેક વાલીઓએ પણ આ આનંદ મેળામાં ભાગ લીધો હતો. ત્યારે ભાજપના અગ્રણી કરશનભાઈ ટીલવા કે જે આ સંસ્થા સાથે પણ સંલિગ્ન છે, તેમણે શું કહ્યું એ જોઈએ.
શિક્ષણની અંદર આપણી વિવિધતા ઘણી બધી સમાયેલી છે.
વિદ્યાર્થીઓની અંદર એક જીવન ઘડતર, વિદ્યાર્થીઓની કૌશલ્યતા બહાર નીકળે, વિદ્યાર્થીઓ મોટા ઉંમરના થાય તો પોતાના પગ પર ઊભા રહે એ પ્રકારનું શિક્ષણ, એટલે વિદ્યાભારતીની અંદર એ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. એના ભાગરૂપે આજે આનંદ મેળાનું આયોજન કરેલું છે, જેમાં દરેક બાળકે પોતાના રીતે પોતાની સમજણ પ્રમાણે એમને આ આખો પ્લાનિંગ કરેલું છે. આપણે બધા જોઈ શકીએ છીએ, જે ઘરે પણ આપણે વસ્તુ ન બનાવી શકીએ એવી સરસ મજાની બધી વસ્તુઓ બનાવી છે. જે પણ આ પ્રદર્શની જોવા માટે આવે છે, જે પણ આ આનંદ મેળો જોવા આવે છે, એ બધાના ચહેરા ઉપર આનંદ આપણને દેખાય છે. એના પરથી ખ્યાલ આવે છે કે ખરેખર વિદ્યાર્થીઓએ જે આ મહેનત કરી છે એ બદલ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન, આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન.
આજે વિવિધ તહેવારો અને વિવિધ પ્રસંગો ઉજવાતી અંગ્રેજી માધ્યમની વિવિધ શાળાઓની સાથે સાથે આ શાળામાં પણ બાળકોને આધુનિકતા સાથે સાથે ભારતીય સંસ્કૃતિની ઉજાગર કરવાની કામગીરી થતી હોય છે. અહીંયા વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. હિન્દુ પ્રણાલી અને સનાતન ધર્મના વિવિધ તહેવારોએ વિવિધ પ્રકારના વક્તવ્યો સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તેની પણ કોશિશ આ શાળામાં થતી હોય છે. અભ્યાસ સાથે બાળક એક સારો નાગરિક બને એના પ્રયાસો થતા હોય છે અને એ જ રીતે આ આનંદ મેળાનું આયોજન પણ થતું. નવસારીમાં બનતી આવી તમામ ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ navsari live હાલ 97,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ત્યારે આગામી દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. હું કાયમ અપીલ કરું છું કે તમામ લોકો અમને હેલ્પ કરો, અમને દાન આપો અને એ દાન આપો એક એક સબસ્ક્રાઈબરનું. અમારા માટે આટલું તો આપ કરી શકશો, તો એક એક સબસ્ક્રાઈબરનું દાન અપાવો, એક એકને સબસ્ક્રાઈબ કરાવો તો કદાચ આપણે આ જે છે એ 1 લાખ સુધી પહોંચી શકીએ અને તમારો સહયોગ સાંપડે. તમારી ચેનલ છે અને એને આગળ વધારવાનું કામ તમારું જ છે. તો ફરી એકવાર બધાને અપીલ કરી એક એક સબસ્ક્રાઈબર આપવા માટે વિનંતી કરું છું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.